31મી જુલાઈ ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખ. 2 દિવસમાં 2 કરોડ જેટલા રિટર્ન કરવાના હજુ બાકી તેવું નિષ્ણાતોનું કહેવું છે. ઇન્કમટેક્સ રિટર્નની તારીખ લંબાવવાની કરવેરા નિષ્ણાતોની માંગ છે. ઇન્કમટેક્સ માટેની વેબસાઇટ વારે ઘડીએ હેંગ થઈ જાય છે. 2 દિવસમાં 2 કરોડ જેટલા રિટર્ન ફાઇલ કરવા અસંભવ છે તેવું પણ નિષ્ણાતોએ જણાવ્યું.
31મી જુલાઈ ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખ, માત્ર 2 દિવસ બાકી અને અંદાજિત 2 કરોડ જેટલા લોકોએ રિટર્ન ફાઇલ કરવાનું પણ બાકી છે. એક તરફ સાઇટ જે છે ધક્કા ગાડીની જેમ ચાલી રહી છે અને બીજી તરફ 2 કરોડ જેટલા લોકોએ ઇન્કમટેક્સ ફાઇલ કરવાનું હજુ બાકી છે. ત્યારે કરવેરા નિષ્ણાંત સિદ્ધાર્થ ભટ્ટ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સિદ્ધાર્થભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. 2 કરોડ લોકો બાકી અને 2 દિવસ બાકી, બીજી તરફ ધક્કા ગાડીની જેમ વેબસાઇટ ચાલી રહી છે, કઈ રીતે બેડો પાર થશે, કઈ રીતે ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ થઈ શકશે?
ડિજિટલ ઇન્ડિયા થઈ રહ્યું છે, પણ વેરી સરપ્રાઇઝિંગ કે ભારતમાં બજેટમાં જે પ્રાવધાન કરવામાં આવ્યું એમાંથી 20% જેટલી આવક ઇન્કમ ટેક્સમાંથી મળે છે અને ઇન્કમ ટેક્સની વેબસાઇટમાં જ દર વર્ષે ધાંધિયા હોય છે. છેલ્લા 4 વર્ષથી ડિજિટલ ઇન્ડિયાના નામે ઓનલાઈન ફેસલેસ સિસ્ટમ કરવામાં આવી છે, તો ક્યાંક એવું લાગે છે કે એની કરતાં જૂની સિસ્ટમ સારી હતી કે ઇન્કમ ટેક્સ ઓફિસે જઈને તમે રિટર્ન સબમિટ તો કરી શકો. અહીંયા તો ઓનલાઈનમાં ચકડા ફરે રાખે છે. અને ગઈ વર્ષે 6 કરોડ ને 77 લાખ રિટર્ન 31 જુલાઈ સુધીમાં ફાઇલ થયા હતા અને 3 દિવસ પહેલા જ ઇન્કમટેક્સ વિભાગે કીધું કે 5 કરોડ રિટર્ન અત્યાર સુધીમાં ફાઇલ થયા છે, એટલે તારીખ એક્સટેન્ડ કરવાની જરૂર નથી. એટલે શું એવું કેવું છે કે એપ્રિલથી તો લઈને જુલાઈ, અડધી જુલાઈ સુધી 5 કરોડ રિટર્ન ફાઇલ થાય અને છેલ્લા 3 દિવસમાં 2 કરોડ રિટર્ન ફાઇલ થઈ જશે, તો એ કઈ રીતે કમ્પેરિઝન શક્ય થાય? અમારા પ્રોફેશનલ્સની, વ્યવસાયિકોની એક જ વિનંતી છે કે તારીખ લંબાવવામાં આવે. હજી જો એક મહિનો લંબાવી દેવામાં આવે તો બધું સરસ રીતે ચાલે, કારણ કે એક બાજુ વરસાદ પડી રહ્યો છે, લોકોને તકલીફ પડી રહી છે, ઇન્ટરનેટના કનેક્શન વીક થઈ ગયા છે અને ઓલમોસ્ટ સરકારના રિટર્નો મે જૂનમાં આવતા હોય તો દોઢ મહિનામાં 5થી 6 કરોડ રિટર્નો એક સાથે ફાઇલ કરવા એ શક્ય નથી.
એક્સટેન્ડ થાય એવું હજી કોઈ પણ પ્રકારના અહેવાલ આવ્યા નથી, કોઈ સમાચાર આવ્યા નથી, ત્યારે કેટલું ટફ છે?
એક વચ્ચે વાવડ આવ્યા હતા, પણ એ બોગસ મિસઇન્ફોર્મેશન સાબિત થઈ અને એના માટે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે ક્લેરિફિકેશન કરવું પડ્યું સીબીડીટીએ કે અમે કોઈ તારીખ વધારવાના નથી. એટલે અમારે તો પડતા ઉપર પાટું જેવું થયું અને સીધો વજ્રઘાત થયો હોય અમારા કરવેરા નિષ્ણાંતોને એવું થયું કે આટલી બધી લેખિતમાં માંગણીઓ કરી છતાં પણ અમારી વાતને સ્વીકારવામાં નથી આવી, તો આવો અન્યાય કેમ કરવામાં આવે છે?
અંદાજિત 2 કરોડ રિટર્ન ફાઇલ કરવાના બાકી, ત્યારે આ એક ખૂબ મોટું ચેલેન્જ છે અને તે પૂરું થાય તેમ નથી, એટલે તારીખ એક્સટેન્ડ કરવામાં આવે તેવું કરવાના નિષ્ણાંતો જણાવી રહ્યા છે, સરકારને અપીલ પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.